હેલો દોસ્તો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો આજે આપણે મરચીમાં બાસાલીન નકરી છાંટી દીધી છે અને વરસાદે પણ હવે વિરામ લીધું હોય એવું નજરે ચડી રહ્યું છે. આજે ઘણા દિવસે તડકો આપણને જોવા મળ્યો. છેલ્લા ઘણા દિવસોથી વાદળછાયું વાતાવરણ અને ઝરમર ઝરમર વરસાદના કારણે દવાના સ્પ્રેમાં પણ બધાને બહુ અડચણ આવતી હતી. તો અત્યારે આજે બહુ સારો વરાપ થઈ ગયો છે. તો ખેડૂત મિત્રોને હવે રાપ હાથી હાંકવામાં ને એમાં કંઈ વાંધો નહીં આવે. તો આપણી આ મરચી જુઓ, આવી રીતના થઈ ગઈ છે, રેવા મરચી છે ને ક્યાંક ક્યાંક ફૂલ આવવાનું ચાલુ થઈ ગયું છે. ગ્રોથિંગ સારો છે અને હવે પંદર દિવસમાં લગભગ મરચાં આવવાનું ચાલુ થઈ જશે. તો આજે આપણે આમાં બે દિવસ પહેલાં આપણે તમે જે વીડિયો બે દિવસ પહેલાં વીડિયો જોયો હશે એમાં આપણે હાથી હાંકી લીધું હતું અને પારા પણ બાંધી દીધા હતા. અત્યારે મરચી એક મરચીથી બીજી મરચીની વચ્ચે ગાળો લગભગ ફૂટ એકનો છે. તો આ મલ્ચિંગમાં આપણે મરચી કરેલી છે વેરાયટી રેવા. તો રેવા અને રામેવ બંને બે વેરાયટી આપણે આ ખેતરમાં વાવેતર કરેલું છે. તો અમારી મરચી કેવી છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમે કઈ મરચી વાવી છે એ પણ કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. તો આપણી આ મરચી આ પ્રમાણે છે. તો અમારી મરચી માટે એક લાઈક જરૂરથી કરજો. ને આજે મસાલીને છાંટી દીધું છે એટલે હવે આમાં હાથી આપણે હાંકવાનું થતું નથી. અને આજે વરસાદ નથી એટલે સારું છે અને દવા પણ સારી રીતે છટાઈ ગઈ છે. આ થોડાક મગ ને કઠોળ વાવેલું છે અને આ પાછળ આપણે માંડવી છે. અત્યારે હવે આપણે આ પીળી પડી ગઈ છે ચોળી, અને આ ચોરી જે પીળી પડી ગઈ છે એને ઉપાડી લેવાની છે. તો આજે આ ચોરી પણ ઉપાડી લઈએ, કારણ કે આમાં પીળું પડી ગયું છે, આમાં કંઈ હવે વરે એમ નથી. એટલે મારે મોટ પાકલ પાકલ લઈ લઈએ અને આને ઉપાડી પછી કંઈક બીજું વાવેતર આપણે કરી દઈશું. અને આપણે અત્યારે દવા કમ્પ્લીટ કરી નાખી છે. જય જવાન, જય કિસાન.